સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના સરથાણા વિસ્તારમાં નીલકંઠ લક્ઝરિયાના રહીશો અને ચિરાગભાઈ ચતુરભાઈ માંડાણી તથા મયુરભાઈ અશોકભાઈ ક્યાડા દ્વારા ભવ્યથી અતિભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહિક જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ નવજીવનથી ગઢપુર રોડ પર આવેલ નીલકંઠ લક્ઝરિયા ખાતે ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં મુખ્ય યજમાન ચિરાગભાઈ ચતુરભાઈ માંડાણી તથા મયુરભાઈ અશોકભાઈ ક્યાડા અને નીલકંઠ લક્ઝરિયાના રહીશો દ્વારા સંપૂર્ણપણે આયોજન કરવામાં આવ્યું છે. શાસ્ત્રી શ્રી પરમ પૂજ્ય લક્ષ્મણ મહારાજ શ્રીના મુખેથી ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. આ ભાગવત સપ્તાહ ચાર પાંચ બે હજાર પચીસથી શરૂ થનાર શ્રીમદ ભાગવત કથામાં પુનિત પ્રસંગો જેવા કે ઓથો યાત્રા, કપિલ જન્મ, નૃસિંહ જન્મ, રામ જન્મ, કૃષ્ણ જન્મ, ગિરિરાજ પૂજા, રૂક્ષ્મણી વિવાહ અને સુદામા ચરિત્ર જેવા પ્રસંગો ઉજવવામાં આવશે. તો આ ભાવિક ભક્તોને સપ્તાહ સાંભળવા ભાવભર્યું આમંત્રણ છે.
મારો સૌ નામ છે લક્ષ્મણ દાસ. ભક્તો, બ્રજમિતને લક્ષ્મણ દાસ અહીંયા ભાગવત સપ્તાહ વાંચવા માટે પધાર્યા છે. ભક્તો, સુરતની પવિત્ર ભૂમિ પર આજ ભક્તો લક્ષ્મણ દાસ પણ બહુ જ ભાગશાળી છે. ભક્તો, તમને ખબર છે લક્ષ્મણ દાસ કઈ રીતના ભાગશાળી છે? જો ભક્તો, સુરતવાસીઓનો પ્રેમ ભાવ મળે છે એ ભક્તો કેની કૃપા? એ મારા કાર્ય ઠાકોર દ્વારકાધીશની કૃપા. તો ભક્તો, આજ લક્ષ્મણ દાસ બધા ભક્તોને ભાગવતની ગંગામાં ડૂબકી મારવા માટે આવ્યા છે. હા, લક્ષ્મણ દાસ ભાગવતની ગંગામાં બધા ભક્તોને ડૂબકી મરાવશે અને ભક્તો લક્ષ્મણ દાસ બધા ભક્તોના જીવનની અંદર જ્ઞાન આપીને.
ભાગતો આપ જે તમે સપ્તાહ વાંચવાના છે એમાં કાર્યક્રમ શું શું આવશે?
એમાં ભક્તો પહેલા દિવસે પોતી યાત્રા, પછી ભક્તો ત્રીજા દિવસે ભક્તો નરસિંહદેવ ભગવાનનો પ્રાગટ્ય થશે અને ભક્તો કપિલદેવ ભગવાનનો પ્રાગટ્ય થશે. ચોથા દિવસે ભક્તો વામન ભગવાનનો પ્રાગટ્ય થશે, રામલાલાનો પ્રાગટ્ય થશે અને ચોથા દિવસે ભક્તો નંદોત્સવ, લાલાનો પ્રાગટ્ય, નંદઘર આનંદ ભયો. જય.
મારું નામ દીપાબેન ડાભી છે. હું જે આ શ્રીમદ ભાગવત સપ્તાહના આયોજન કરું છું એના સંચાલન તરીકે હું જ કામ કરું છું. મારા હૃદય કમળમાં બિરાજમાન એવા મારા કૃષ્ણ પરમાત્માના ચરણોમાં મારા કોટી કોટી વંદન. તેમજ જે વ્રજધામ નિવાસી લક્ષ્મણજી મહારાજના ચરણોમાં મારા લાખ લાખ વંદન, તેમજ નીલકંઠ લક્ઝરિયાના સહપરિવારના ચરણોમાં મારા બે હાથ જોડીને નમસ્કાર. નીલકંઠ લક્ઝરિયાને આંગણે આજે શ્રીમદ ભાગવત સપ્તાહ શરૂ થવા જઈ રહી છે. એટલે કે ભક્તો, આજે તારીખ ચાર પાંચ બે હજાર પચીસથી તારીખ નવ પાંચ બે હજાર પચીસ સુધી જે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન નીલકંઠ લક્ઝરિયાના આંગણે થઈ રહ્યું છે, એવા પ્રમુખ શ્રી શ્રી નિકુલભાઈ તેમજ કાર્યકર ભાઈઓના સાથ સહકારથી આ આયોજન કરવામાં આવેલું છે. તો કાર્યકર ભાઈઓ તેમજ નિકુલભાઈનો
મારું નામ ચિરાગ માંડાણી છે અને અહીંયા નીલકંઠ લક્ઝરિયામાં અમારે અત્યારે કથાનું આયોજન છે, જે ચાર તારીખથી દસ તારીખ સુધી રે- અ, વચાવવાની છે, જેમાં લક્ષ્મણજી મહારાજ ગોવર્ધન ધામથી પધારવાના છે અને એમનું અમે અહીંયા હમણાં સ્વાગત કરવાના છીએ. અને ત્યારબાદ જે અત્યારે કથા છે એ અમારા નીલકંઠ લક્ઝરિયાના દરેક વ્યક્તિ જેમણે સાથ સહકાર આપ્યો છે અને હજુ પણ સાથ સહકાર આપશે, એ સર્વનો અમે અહીંથી દિલથી આભાર માનીએ છીએ. અને આવતા આવનારો જે સાત દિવસનો કાર્યક્રમ છે એ સફળપૂર્વક પૂર્ણ થાય એ માટે અમે અહીંયા પ્રયત્નો કરીશું.
કયા કયા કાર્ય- કાર્યક્રમો કરવાના છે?
કાર્યક્રમોમાં અ, જન્મોત્સવ, અ, કૃષ્ણ જન્મોત્સવ છે, ક- કૃષ્ણ વિવાહ એટલે રૂક્ષ્મણી વિવાહ છે, બરાબર, એ બધું થશે અને ત્યારબાદ આપણે
કેમેરામેન હેમાંશુ સાથે રાજેન્દ્ર ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.